દૈનિક બાઈબલના વાંચનો. તારીખ ૧૩ નવેમ્બર ૨૦૨૫, સામાન્ય કાળના ૩૨મા અઠવાડિયાનો ગુરુવાર. પહેલું વાંચન જ્ઞાનવાણીના ગ્રંથમાંથી અને શુભ સંદેશનું વાંચન સંત લુકકૃત ગ્રંથમાંથી. પહેલું વાંચન જ્ઞાનવાણીના ગ્રંથમાંથી ૭મા અધ્યાયની ૨૨મી કડીથી ૮મા અધ્યાયની પહેલી કડી સુધી. જ્ઞાનના ગુણગાન. જ્ઞાનમાં એવી એક શક્તિ રહેલી છે જે બુદ્ધિશાળી અને પવિત્ર છે, અપૂર્વ અને બહુમુખી છે, સૂક્ષ્મ અને ગતિશીલ છે, વેધક અને નિર્મળ છે, સ્વચ્છ અને નિરામય છે, હિતકર અને તીક્ષ્ણ છે, અબાધ ઉપકારક અને માનવપ્રેમી છે, દ્રઢ, અચળ અને શાંત છે, સર્વશક્તિમાન અને સર્વસાક્ષી છે, જે બધા જ બુદ્ધિશાળી, શુદ્ધ અને સૂક્ષ્મતમ જીવોમાં વ્યાપેલી છે. જ્ઞાન ગતિ કરતાં પણ વધુ ગતિશીલ છે અને પોતે સૂક્ષ્મ હોય સર્વમાં પ્રવેશે છે અને વ્યાપી જાય છે. જ્ઞાન તો ઈશ્વરની શક્તિનો ઉચ્છ્વાસ છે, સર્વશક્તિમાનના મહિમાનો શુદ્ધ આવિષ્કાર છે, એટલે એમાં કશું જ અશુદ્ધ ભળી શકતું નથી. એ તો શાશ્વત પ્રકાશમાંથી પ્રગટતું તેજ છે. ઈશ્વરની પ્રવૃત્તિશીલ શક્તિનું સ્વચ્છ દર્પણ છે અને તેના મંગલ સ્વરૂપની પ્રતિમૂર્તિ છે. તે છે તો એક જ, પણ બધું જ કરી શકે છે. પોતે અપરિવર્તનશીલ હોવા છતાં બધી વસ્તુઓને તે નવી બનાવે છે. યુગે યુગે તે પુણ્યાત્માઓમાં પ્રવેશે છે અને તેમને ઈશ્વરના મિત્રો અને તેના સંદેશાવાહકો બનાવી દે છે, કારણ ઈશ્વરને જ્ઞાનના સંગમાં રહેતો માણસ જ ગમે છે. એ તો સૂર્ય કરતાં વધુ તેજસ્વી છે અને બધા નક્ષત્રોથી પણ ચડિયાતું છે. દિવસના પ્રકાશને પણ એ પાછો પાડે છે, કારણ દિવસના અજવાળાને હટાવીને રાત્રિ આવે છે, પણ જ્ઞાનની આગળ દુષ્ટતા ફાવી શકતી નથી. જ્ઞાન પોતાની શક્તિ પૃથ્વીના એક છેડાથી બીજા છેડા સુધી વિસ્તારે છે અને બધું ભલીભાંતિ સુવ્યવસ્થિત કરે છે.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
શુભ સંદેશનું વાંચન સંત લુકકૃત ગ્રંથમાંથી, અધ્યાય 17, કડી 20થી 25. ઈશ્વરનું રાજ્ય ક્યારે આવવાનું છે એવું ફરોશીઓએ પૂછતા ઈસુએ જવાબ આપ્યો, ઈશ્વરનું રાજ્ય નજરે જોઈ શકાય એ રીતે આવતું નથી. લોકો એમ નહીં કહી શકે કે જુઓ આ રહ્યું અથવા જુઓ પેલું રહ્યું. સાચી વાત એ છે કે ઈશ્વરનું રાજ્ય તમારી વચ્ચે જ છે. વળી તેમણે શિષ્યોને કહ્યું, એવો સમય આવશે જ્યારે તમે માનવપુત્રના સમયનો એક દિવસ પણ જોવા તલસશો, પણ જોવા નહીં પામો. લોકો તમને કહેશે, જુઓ પેલો રહ્યો, જુઓ આ રહ્યો, પણ તમે ખસશો નહીં.
એમની પાછળ દોડશો નહીં, કારણ જેમ વીજળી આકાશના એક છેડેથી ઝબૂકી ઉઠીને બીજા છેડા સુધી પ્રકાશ ફેલાવી દે છે, તેમ માનવપુત્ર પણ એનો સમય આવતા પ્રગટ થશે. પણ તે પહેલાં એણે પુષ્કળ દુઃખો વેઠવા પડશે અને આ પેઢીનો જાકારો પામવો પડશે.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
પ્રાર્થના. ઓ મારા પ્રભુ ઈસુ, હું મારા પાપો માટે પસ્તાવો કરું છું. મારા પાપો માફ કરો. મારા હૃદયમાં આવો. હું તમને મારા પ્રભુ અને તારણહાર બનાવીશ. આમેન. પ્રભુ તમને સુખી રાખો અને તમારી સંભાળ રાખો. પ્રભુની તમારા ઉપર કૃપાદ્રષ્ટિ અને મહેરબાની હો. પ્રભુની તમારા ઉપર પ્રસન્નતા હો અને તે તમને શાંતિ બક્ષો.